નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે. ગારિયાધાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. ગારિયાધારમાં દલિત સમાજ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગારિયાધાર શહેરમાં ડીજે તાલ સાથે અવનવા કરતાબો કરી જય ભીમના નારા સાથે મુખ્ય માર્ગ ઉપર ફરી અને ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને સન્માનિત કર્યા. પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે જય ભીમ, જય સંવિધાન. આજે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ બાબા સાહેબની ઉજવણી પર્વ નિમિત્તે ગારિયાધાર તાલુકાના તમામ દલિત સમાજના તથા શહેરના આગેવાનો અને દોસ્તો અને મિત્રોએ સૌ ઉપસ્થિત રહી એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ખાસ હૃદયપૂર્વક આભાર બાબા સાહેબની ઉજવણી સમિતિએ ઉજવણી કરી અને લોકોમાં એક ભારે ઉત્સાહ ઉત્પન્ન કરેલો અને બાબા સાહેબના કાર્યને કાયમ માટે જીવિત રાખવા માટે, સંવિધાનની રક્ષા કરવા માટે આજે સંકલ્પ દિવસ તરીકે પણ ઉજવી અને હૃદયપૂર્વક બાબા સાહેબનો આભાર માનીને આજની ઉજવણી સૌએ સાથે મળીને શાંતિપૂર્ણ ઉજવણી કરી અને સમાપન કરી કરી રહ્યા છીએ. ગારિયાધાર તાલુકા દલિત સમાજ આગેવાનો સૌ સાથે મળીને ઉજવણી કરી.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.